નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાર દિવસના ગુજરાત પ્રવાસે આવશે. બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન વિવિધ વિકાસ કાર્યોની આપશે ભેટ. વડાપ્રધાન મોદી કતારથી વિદેશ પ્રવાસ પૂર્ણ કરી ભારત પરત ફર્યા. કહ્યું કે દ્વિપક્ષીય મિત્રતામાં નવું જોમ આવ્યું છે. પંજાબમાં આંદોલનમાં ભાગ લેનાર માટે ટોલ પ્લાઝા ફ્રી જાહેર કરાયું. રાકેશ ટિકૈતની એક દિવસ ગ્રામીણ ભારત બંધની જાહેરાત. રાંચીની વિશેષ અદાલતનો હેમંત સોરેનને ન્યાયિક કસ્ટડીમાં મોકલવાનો આદેશ. જેએમએમ કાર્યકરોનું ઉપવાસ આંદોલન. લસણના ભાવમાં અસહ્ય વધારો, સામાન્ય વર્ગના ગ્રાહકોનું બજેટ ખોરવાયું, દુકાનદાર અને વેપારીઓને નુકસાન. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બાવીસ ફેબ્રુઆરીથી લઈ પચીસ ફેબ્રુઆરી સુધી ચાર દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેમાં બાવીસ ફેબ્રુઆરીના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ખેડૂતો અને પશુપાલકોના સંમેલનને સંબોધશે. તો ત્રેવીસ ફેબ્રુઆરીએ બનાસકાંઠાના તરભ ખાતે વાડીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેશે. આ ઉપરાંત ચોવીસ અને પચીસ ફેબ્રુઆરી દરમિયાન તેઓ જામનગર, દ્વારકા અને રાજકોટમાં કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે. તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીના રોજ નવસારીના વાસી બોરસી ગામે આવી રહ્યા છે, જેની તૈયારીમાં વહીવટીતંત્ર લાગી ગયું છે. જિલ્લા કલેક્ટર દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાસી બોરસી ખાતે તૈયાર થનાર પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ આજે સ્થળનું નિરીક્ષણ કરી તૈયારીનો તાગ મેળવ્યો હતો. પત્રકારોને કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું હતું કે નવસારી તેમજ સુરત મહાનગરપાલિકા અને માર્ગ મકાનમાં મળીને અંદાજિત પંદર હજાર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરનાર છે.
નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી બાવીસ ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ રસ્તાઓ આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યૂ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે. હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે, મંડપ, પાર્કિંગ, બેસવાની સગવડ, પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ, રસ્તા, હેલીપેડ, આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે કતારથી ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. ચોવીસ કલાકથી ઓછા સમયની તેમની મુલાકાત દરમિયાન તેમણે કહ્યું કે દ્વિપક્ષીય મિત્રતામાં નવું જોમ આવ્યું છે અને ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારત વેપાર, રોકાણ, ટેકનોલોજી અને સંસ્કૃતિ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ગલ્ફ દેશ સાથે ભાગીદારી કરી રહ્યું છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ તેમની આ બીજી મુલાકાત હતી. વડાપ્રધાન મોદીએ દિવસ દરમિયાન દોહામાં ફાધર અમીર અહમદ બિન ખલીફા અલ થાની સાથે મુલાકાત કરી હતી. સાથે સાથે કતારના અમીર શેખ તમીમ બિન અહમદ અલ થાની સાથે વ્યાપક વાટાઘાટો પણ કરી હતી. તો કતારની બે દિવસીય મુલાકાતના બીજા દિવસે દોહામાં પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતના વિદેશ સચિવ વિનય કવાત્રાએ ગુરુવારે કહ્યું કે પીએમ મોદીએ કતારના અમીર સાથે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ચર્ચાના વિષયોની વાત કરીએ તો વેપાર ભાગીદારી, રોકાણ સહકાર, ઉર્જા ભાગીદારી, પ્રાદેશિક સુરક્ષા મુદ્દાઓ, સાંસ્કૃતિક ક્ષેત્રો સહિત વ્યાપક દ્વિપક્ષીય સહયોગ વગેરે મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. વિદેશ સચિવે કહ્યું કે મોદીની દોહાની મુલાકાતે ભારત કતારના સંબંધોને વિવિધ ક્ષેત્રોમાં વધુ ઊંચા સ્તરે લઈ જવાનો પાયો નાખ્યો છે. બંને પક્ષો લાંબા ગાળાની વ્યૂહાત્મક ભાગીદારી બનાવવા માટે રોકાણને એક માધ્યમ તરીકે ઉપયોગ કરવાનું વિચારી રહ્યા છે.
Prime Minister's visit to Qatar uh, is focused on, uh, one, uh, consolidating the, uh, the wide-ranging partnership that India and Qatar have across different uh, uh, fields of uh, economic uh, cooperation. Two, also through the visit this time, build on the gains of uh, uh, twenty sixteen visit, uh, build on the gains achieved through subsequent high-level political exchanges between the two countries, and lay a foundation for what uh, the two countries, uh, driven by the strong leaderships of His Highness the Emir and the Prime Minister of India, can achieve in months and years ahead, uh, in a manner that not only expands the areas of bilateral cooperation, but also increases convergences on regional issues, uh, also uh, looks at a partnership across uh, in third countries. Uh, four, and whatever we're doing in a bilateral space, uh, we look at that from a strategic perspective rather than from a transactional perspective. Uh, this then uh, essentially segues into the areas of technology, which you asked, the um, areas of trade, investment, and energy.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુરુવારે દોહામાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. બાદમાં પીએમ મોદીએ કતારના તેમના સમકક્ષ સાથે દ્વિપક્ષીય અને પ્રાદેશિક મુદ્દાઓ પર વાતચીત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે રાત્રે કતારની સત્તાવાર મુલાકાતે દોહા પહોંચ્યા હતા. વડાપ્રધાનની કતારની આ બીજી મુલાકાત છે. પીએમ મોદીએ જૂન બે હજાર સોળમાં પ્રથમ વખત કતારની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કતાર પ્રવાસ દરમિયાન ગાર્ડ ઓફ ઓનર સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓ કતારના અમીર શેખ તામીમ બિન હમાદ અલ થાનીને મળ્યા હતા. પીએમ મોદી બુધવારે રાત્રે કતારની રાજધાની દોહા પહોંચ્યા અને તેમના સમકક્ષ શેખ મોહમ્મદ બિન અબ્દુલ રહમાન અલ થાની સાથે મુલાકાત કરી. બંને ભારત અને કતાર વચ્ચેના સંબંધોને મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા કરી અને પીએમ મોદીએ કહ્યું કે તેમની અદ્ભુત મુલાકાત રહી. વિદેશ મંત્રાલયે એક અખબારી યાદીમાં જણાવ્યું કે પીએમ મોદી દ્વિપક્ષીય તેમજ પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વાતચીત કરવાના હોય. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે બેઠક યોજી હતી. બંને દેશો વચ્ચેના ઐતિહાસિક રીતે ગાઢ અને મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ વિકસાવવા માટે આ બેઠક યોજવામાં આવી હતી. બે હજાર ચૌદ પછી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીની કતારની આ બીજી મુલાકાત છે. યુએઈની બે દિવસીય સફર બાદ વડાપ્રધાન દોહા પહોંચ્યા હતા. હરિયાણાના મુખ્યપ્રધાન મનોહરલાલ ખટ્ટરે જણાવ્યું કે ખેડૂતોના દિલ્હી જવા મામલે કોઈ સમસ્યા નથી, પરંતુ તેઓ જે રીતે રાજધાની તરફ કૂચ કરી રહ્યા છે તેના પર સામે વાંધો છે. નોંધનીય છે કે ખેડૂત આંદોલનને પગલે દિલ્હી અને હરિયાણા વચ્ચેની બે મુખ્ય સરહદો વાહન વ્યવહાર માટે બંધ છે.
कि पहली बात तो है कि विषय जो डिमांड है वो हरियाणा सरकार से नहीं है, वो सारी डिमांड उनकी केंद्र सरकार से जुड़ी हुई है। और उस केंद्र सरकार से जुड़ने के बाद उन्होंने आह्वान भी ये किया कि हम दिल्ली जाएंगे। मुझे लगता है कि दिल्ली जाना हर एक का लोकतांत्रिक अधिकार है, ऐसा नहीं कि नहीं जाना, लेकिन कैसे जाना और क्या मोटिव है जाने का, ये ज़रूर ध्यान करना होता है। और इस विषय का अनुभव हम पिछले साल देख चुके हैं किस प्रकार से, और एक ऐसा सीन क्रिएट हुआ कि जिसमें साल भर वो लोग धरने लगा करके, और जैसे बहादुरगढ़ का टिकरी बॉर्डर है अथवा कुंडली का ये हमारा सिंघू बॉर्डर है, और उसमें कितने उस समय परेशानी लोगों को हुई है। आज भी वो लोग लगातार इस समय उनकी वीडियोज आ रही हैं कि इस प्रकार इसको रोकिए, किस प्रकार से हमारा बिजनेस समाप्त हो गया, हमारा ये खत्म हो जाएगा, हमारा वो खत्म हो जाएगा, हमको बचाइए। यानी एक तरफ तो वो आक्रमण आक्रमण टाइप जैसा होता है, जैसे कोई एक सेना आक्रमण करने के लिए चलती है, इस प्रकार का माहौल बनाना, और उसमें भी यानी ट्रैक्टर, ट्रॉली, जे सी बी, हाइड्रो और क्या क्या लेके चलना, और एक एक साल का राशन लेके चलो, यानी ये जो आह्वान किया जाता है तो इसके अंदर हमें नागरिकों की सुरक्षा, उनकी भी सुरक्षा चाहिए, नागरिकों को भी चाहिए। आखिर किसान भी वो अपने ही अपने देश के बाहर के नहीं है, इसलिए उनका जो तरीका है उस तरीके पर ही आपत्ति है, दिल्ली जाने में आपत्ति नहीं है।
તો પંજાબમાં ભારતીય કિસાન યુનિયનના ખેડૂત સંગઠનોએ ગુરુવારે રાજ્યમાં વિવિધ સ્થળોએ રેલ રોકો આંદોલન કર્યું હતું. તે જ સમયે ખેડૂત યુનિયનની એક શાખાએ પંજાબભરના ટોલ પ્લાઝા પર વિરોધ કર્યો હતો. તેમણે માર્ચમાં ભાગ લેનારા લોકો માટે તેને ટોલ ફ્રી જાહેર કર્યું છે. ખેડૂત સંગઠનો દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતો સામે કરવામાં આવેલી કાર્યવાહીનો વિરોધ કરી રહ્યા છે. પંજાબના ખેડૂતોને શંભુ અને ખનૌરી બોર્ડર પર રોકી દેવામાં આવ્યા છે. હરિયાણા પોલીસે આગળ વધવાનો પ્રયાસ કરી રહેલા ખેડૂતોને વિખેરવા માટે ટીયર ગેસના શેલ અને રબર બુલેટ પણ છોડ્યા હતા.
ਜੋ ਅਸੀਂ ਰੋਸ ਪ੍ਰਗਟ ਕਰ ਰਹੇ ਹਾਂ, ਜੋ ਸਾਡੇ ਕਿਸਾਨ ਦਿੱਲੀ ਕੂਚ ਵੱਲ ਜਾ ਰਹੇ थे, वो शंभू बॉर्डर पर, खनौरी बॉर्डर पर रोके गए हैं। सरकार उनके पर बहुत अत्याचार कर रही है। काफ़ी किसान ਸਾਡੇ ਘਾਇਲ ਹੋਏ हैं, ਨੌਜਵਾਨ ਘਾਇਲ ਹੋਏ हैं। ਉਸ ਦੇ ਵਿਰੋਧ में ਅੱਜ ਪੂਰੇ ਪੰਜਾਬ ਦੇ ਵਿੱਚ, ਪੰਜਾਬ में जो टूल प्लाजा है सब बंद किए गए हैं और रेल ਗੱਡੀਆਂ भी बंद की गई हैं।
उनके ऊपर जैसे प्लास्टिक की गोली, बम, आंसू गैस छोड़े गए हैं, ये बहुत शर्मनाक कार्य किया है मोदी सरकार ने। तो इसके विरोध में खट्टर सरकार ने जो हरियाणा में आठ तारीख से ही ये वो बैरिकेड लगा दिए थे, उस आठ तारीख को ही मतलब इतने दिन पहले ही पंजाब के रास्ते रोक दिए दिल्ली जाने के लिए। तो वो एक किसानों को बदनाम करने की चाल थी, सोची समझी चाल थी। उसके विरोध में हमने पूरा कल इमरजेंसी मीटिंग थी जलंधर में, तो उसका ये फैसला था आज पूरी दो जथेबंदियों की तरफ से रेलवे रोकी जा रही है तो चार घंटे के लिए, और दूसरी जो संगठन है एस के एम में शामिल है, उन्होंने पूरे पंजाब को टोल फ्री कर दिया है आज।
लेकिन जो हमारा हक है वो हक हमारे से छीना जा रहा है और जो चीज़ें ये भीड़ के ऊपर नहीं यूज़ कर सकते वो चीज़ें हमारे किसानों के ऊपर यूज़ करी जा रही हैं, जिसमें गोलियां और जो अपने ये स्मोक टीयर गैस है वो सब कुछ जो यूज़ कर रहे हैं, उसकी अगेंस्ट, उसकी प्रोटेस्ट में हमने ये चार घंटे के लिए टोल फ्री किया।
તો ભારતીય કિસાન યુનિયનના નેતા રાકેશ ટિકૈતે ગુરુવારે વિરોધ કરી રહેલા ખેડૂતોને તેમના પાક માટે લઘુત્તમ ટેકાના ભાવની કાયદેસર ગેરંટી સહિતની માંગણીઓ પર સમર્થન દર્શાવવા માટે એક દિવસીય ગ્રામીણ ભારત બંધની જાહેરાત કરી હતી.
देखो, हमारा है ग्रामीण भारत बंद। किसान अपने खेत में ना जाए, कल के दिन वो खेत में काम ना करे। भारत बंद एक ये नई विचारधारा को प्रमोट है, ये नई विचारधारा इससे उत्पन्न होगी। मजदूर हैं, लेबर वाले हैं, वे सब अपने काम की हड़ताल रखे किस्म से।
और उसी से ही निकल कर आएगा कि कितने लोग इस मूवमेंट में सहयोग में आए। जो दुकानदार हैं, खास करके ग्रामीण पृष्ठभूमि के जो दुकानदार हैं, वे अपनी दुकानें बंद रखें, अपने घर का काम करें। लोग शहरों में कम आए। जब खरीदारी नहीं करनी तो एक दिन का भारत बंद की हमारी अपील है। जो यहाँ पे भी दुकानदार हैं वे भी बंद रखें। कुछ जगह बात हुई है, उन्होंने कहा कि हम लंच के बाद में बंद रखेंगे हम। कुछ ने कहा कि लंच के बाद में खोल लेंगे, तो आधा दुकानदारों ने कहा कि आधा हम बंद रखेंगे। जिसका जो भी सहयोग मिलेगा, एक नई तरह की पहल।
अच्छा, सत्रह फरवरी की आपने मासिक पंचायत भी बुलाई है, उसमें।
<clears throat> सत्रह फरवरी की पिछले पैंतीस साल से मीटिंग होती है, सत्रह फरवरी वो फरवरी उसमें सत्रह तारीख को तो सिसौली में वो मीटिंग है और उसमें इन मुद्दों पे चर्चा वहाँ पे करेंगे। जो आज के हालात हो रहे खास करके पंजाब के, <clears throat> उस पर चर्चा करेंगे।
તો ખેડૂતોના સંગઠનોએ શંભુ ખનૌરી સરહદો પર ખેડૂત વિરોધી કાર્યવાહીનો વિરોધ કરવા વિવિધ સ્થળોએ રેલ રોકો દેખાવ કર્યા હતા. ખેડૂતોના સંગઠનો ભારતીય કિસાન યુનિયન અને બીકેયુ ડાકોંડા ધાનેરા દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતો પરની કાર્યવાહીના વિરોધમાં પંજાબમાં વિવિધ સ્થળોએ રેલ રોકોનો દેખાવ કર્યો હતો. બટિંડા, સંગરૂર, રાજપુરા, માનસા, મોગા, મલોત અને અમૃતસરમાં રેલ રોકોનું આહવાન કર્યું છે. શંભુ અને ખનૌરી સીમા પર હરિયાણાના સુરક્ષા જવાનો દ્વારા ખેડૂતો પર ટીયર ગેસના શેલ અને પાણીની છોડો પણ છોડવામાં આવી હતી અને વિરોધ કરવામાં આવ્યો હતો. તેના વિરોધમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.
उन्होंने लगातार पिछले दो तीन रोज से लगातार उन किसानों पे संगू शंभू बॉर्डर और खनौरी बॉर्डर पे तशद्दुद किया है। उसके विरोध में ये रेल रोको रखा गया है ताकि सरकार को बताया जा सके कि पंजाब में और भी जितने किसान हैं वो सभी इसको इसकी जो उन्होंने तशद्दुद किया है इसकी निंदा कर रहे हैं।
તો રાજધાની દિલ્હીની હરિયાણા સાથેની ટીકરી અને સિંઘુ બોર્ડર હાલ બંધ છે. ટીકરી અને સિંઘુ સરહદો પર દિલ્હી પોલીસે ખેડૂતોને રાજધાનીમાં પ્રવેશતા રોકવા માટે બેરિકેડ, કાંટાળા વાયરો અને કોન્ક્રીટ બ્લોક્સનો અનેક સ્તરો મૂક્યા છે. સુરક્ષા દળોની દેખરેખ હેઠળ ઉત્તર પ્રદેશ સાથેની ગાજીપુર સરહદ પર લોકોને હિલચાલની મંજૂરી આપવામાં આવી છે. અંબાલા નજીક પંજાબ અને હરિયાણા વચ્ચે શંભુ બોર્ડર પર હરિયાણા પોલીસે વિરોધ કરી રહેલા ખેડૂતોને અટકાવ્યા હોવા છતાં દિલ્હી પોલીસ વધારાની તકેદારી લઈ રહી છે. દિલ્હીના મધ્ય ભાગમાં પણ પોલીસે સંસદ અને અન્ય સંવેદનશીલ સ્થળો તરફ જતા અનેક રસ્તાઓ પર બેરિકેડ લગાવ્યા છે. તો રાંચીમાં મની લોન્ડરિંગની વિશેષ નિવારણ અધિનિયમ અદાલતે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને કથિત જમીન કૌભાંડમાં ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. અત્યાર સુધી ઝારખંડ મુક્તિ મોરચા એટલે કે જેએમએમના કાર્યકારી પ્રમુખ સોરેન ઈડીની કસ્ટડીમાં હતા. સોરેનને કોર્ટમાંથી રાંચીના હોટવાર સ્થિત બિરસા મુંડા સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવ્યા હતા. બીજી ફેબ્રુઆરીએ કોર્ટે સોરેનને પાંચ દિવસ માટે ઈડી કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. તેમની ઈડી કસ્ટડી બે વખત સાત દિવસ માટે લંબાવવામાં આવી હતી.
તો ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકર્તાઓએ પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન વિરુદ્ધ કેન્દ્રના કથિત ષડયંત્ર વિરુદ્ધ રાંચીમાં ઉપવાસ કર્યા હતા. પાર્ટી કાર્યકરોએ વિરોધ નોંધાવવા અને એકતા દર્શાવવા માટે જિલ્લાભરમાં ઉપવાસ કરવાનું નક્કી કર્યું છે. જેએમએમના સાંસદ મહુઆ માજીએ કહ્યું કે કેન્દ્ર સરકાર જનવિરોધી અવાજને શાંત કરવા સંભવિત સાધનોનો ઉપયોગ કરી રહી છે.
देखिए, ये अहिंसात्मक प्रदर्शन है हमारे कार्यकर्ताओं का, पदाधिकारियों का। वो अपने प्रिय नेता माननीय हेमंत सोरेन जी के लिए यहाँ पर उपवास पे बैठे हैं और लगातार कई दिनों से आपने देखा होगा कि किस तरह से उनका साथ दे रहे हैं, सड़क पर उतरकर धरना प्रदर्शन, हर तरह से वो लोग उनका साथ देने के लिए, उनको न्याय दिलाने के लिए पूरे झारखंड में वो निकल रहे हैं। और जिस तरह से एक युवा आदिवासी लोकप्रिय नेता को परेशान किया जा रहा है, और सिर्फ हमारे राज्य में ही नहीं, दूसरे राज्यों में भी जहाँ जहाँ भाजपा की सरकार नहीं है और जो नेता लोग भाजपा में नहीं है उन्हें अपने पार्टी में लाने के लिए या उनको खत्म करने की पूरी तरह से साजिश रची जा रही है। ये लोकतंत्र के लिए बहुत चिंता का विषय है। हमारे संविधान की रक्षा हो, इसके लिए पूरे देशवासियों को आगे आना होगा।
સુરક્ષા દળોએ ગુરુવારે છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નવા સ્થપાયેલા કેમ્પ નજીક નક્સલવાદીઓ દ્વારા રોપવામાં આવેલા આઠ ઇમ્પ્રોવાઇઝ્ડ એક્સપ્લોઝિવ ડિવાઇસ જપ્ત કર્યા છે. તેર ફેબ્રુઆરીના રોજ તારેમ પોલીસ સ્ટેશનની હદ હેઠળના ગુદેમ ગામમાં સુરક્ષા દળોનો કેમ્પ સ્થાપ્યો હતો અને બીજા દિવસે જ્યારે સુરક્ષા કર્મચારીઓ આઈડી શોધવા માટે નજીકના જંગલમાં ડી માઇનિંગ કવાયત કરી રહ્યા હતા ત્યારે વિસ્ફોટકો મળી આવ્યા હતા. માઓવાદીઓના ગઢમાં વિકાસ કાર્યને સરળ બનાવવા અને વિસ્તારના લોકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે આ બનાવવામાં આવી હતી. માઓવાદીઓ તેમના મુખ્ય વિસ્તારમાં આ પગલાંથી હતાશ થયા છે. માથાના વાળ એ સ્ત્રીઓના અનેક આભૂષણો પૈકીનું એક આભૂષણ છે. બાળકી હોય કે પછી મહિલા, તેમને પોતાના વાળ ખૂબ જ પસંદ હોય છે. ત્યારે શું કોઈ પોતાના ત્રણ ફૂટ લાંબા વાળ કપાવી શકે? જવાબ જરૂરથી નામાં જ હોઈ શકે. જો કે આવું જરા પણ નથી. કોઈ સામાજિક કાર્ય અથવા સમાજ ઉપયોગી કાર્ય માટે મહિલાઓ પોતાના વાળ પણ કપાવી શકે છે. સુરતની સોળ વર્ષીય બાળકી રૂચાએ મહેશ્વરી ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરે છે. જ્યારે ચાર વર્ષની હતી ત્યારથી ક્યારે પોતાના સુંદર વાળ કપાવ્યા નથી. હા, ક્યારેક વાળ એડજસ્ટ જરૂર કરાવ્યા છે. એક વર્ષ પહેલાં જ્યારે તેના અંદાજે ચાર ફૂટની લંબાઈના હતા, જે બાદ તેણે પોતાના ચાર ફૂટના વાળમાંથી ત્રણ ફૂટના વાળ કપાવી નાખ્યા છે.
હું ચાર વર્ષની હતી ત્યારથી મેં મારા વાળ વધાર્યા છે અને અત્યારે એટલે થોડી વખત પહેલાં એ ફોર ફીટ હતા અને એમાંથી three feet around three feet મેં વાળ કાપ્યા છે, કારણ કે એ કેન્સર પેશન્ટ જે લોકોની કીમોથેરાપીમાં એક સાઈડ ઇફેક્ટ હોય કે એમને હેર લોસ થાય, તો એ વાળ એમને એમના માટે વિગ્સ બનાવવામાં યુઝ થશે. અને like એ એટલે આવ્યું કારણ કે અગર જો મારી પાસે કંઈ હોય જેને બીજા કોઈને હેલ્પ કરી શકે તો કેમ આપણે એવું નહીં કરવું જોઈએ? અને like અગર જો એ વસ્તુ એમના માટે એમની જર્નીને થોડું ઇઝી બનાવી શકે કાં તો એમને કોન્ફિડન્સ આપી શકે, તો you know આપણે બધાએ લાઈક એટલું જેટલું થાય એટલું તો કરીએ.
કોંગ્રેસ નેતા અભિષેક મનુ સિંઘવીએ ગુરુવારે હિમાચલ પ્રદેશથી રાજ્યસભા બેઠક માટે ઉમેદવારી નોંધાવી હતી. સિંઘવીએ રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી તે પહેલા સુખુએ બુધવારે સાંજે કોંગ્રેસ ધારાસભ્ય દળની બેઠકની અધ્યક્ષતા કરી હતી. રાજ્યની ત્રણેય રાજ્યસભા બેઠકો હાલમાં ભાજપ પાસે છે. ગાંધીનગર ખાતે ભાજપના ચાર ઉમેદવારોએ રાજ્યસભાની ચૂંટણી માટે ફોર્મ ભર્યા છે, જેમાં મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. વિધાનસભાના પ્રવેશ દ્વાર પર ઉમેદવારોના ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેપી નડ્ડા અત્યારે હિમાચલ પ્રદેશથી રાજ્યસભાના સદસ્ય છે. રાજ્યસભાની ઉમેદવારી કરવા માટે આવેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે મને ગુજરાતથી રાજ્યસભાના સાંસદની ઉમેદવારી કરવાની તક મળી તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભારી છું. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ગુરુવારે ઓડિશાથી રાજ્યસભા માટે નામાંકન ભર્યું છે. ભુવનેશ્વરમાં અશ્વિની વૈષ્ણવની સાથે ભાજપના કાર્યકરો અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાજપના કેન્દ્રીય નેતૃત્વએ ઓડિશામાંથી સત્યાવીસમી ફેબ્રુઆરીની રાજ્યસભાની ચૂંટણી માટે તેમના ઉમેદવાર તરીકેની અશ્વિની વૈષ્ણવનું નામ આપ્યું છે. જોકે ભાજપ પાસે તેમના ઉમેદવારને રાજ્યસભામાં મોકલવા માટે વિધાનસભામાં જરૂરી સંખ્યાનો અભાવ છે. જોકે ઓડિશાના મુખ્યમંત્રી અને બીજેડીના પ્રમુખ નવીન પટનાયકે અશ્વિની વૈષ્ણવને સમર્થન જાહેર કર્યું છે.
मौका देने के लिए, उड़ीसा की, भारत की जनता की सेवा के लिए जो मौका दिया माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने, भारतीय जनता पार्टी ने, सबको मैं धन्यवाद देता हूं, कृतज्ञता ज्ञापन करता हूं। जिस तरह से एक सेवा भाव के साथ काम करने की शक्ति प्रभु श्री जगन्नाथ दे, प्रभु श्री राम दे, यही मैं प्रार्थना करता हूं।
તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ આજથી રાજકોટમાં રમાઈ હતી. આ મેચમાં ભારતીય કેપ્ટન રોહિત શર્માએ ટોસ જીતીને પ્રથમ દિવસે રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાએ અઢળક રન બનાવ્યા હતા, જ્યારે સરફરાઝ ખાને ડેબ્યુ કરતી વખતે બેઝ બોલની રમત રમતા અડતાળીસ બોલમાં પોતાની ડેબ્યુ ફિફ્ટી ફટકારી હતી. છાસઠ બોલમાં બાસઠ રન બનાવીને રનઆઉટ થયો હતો, જ્યારે જાડેજાએ કારકિર્દીની ચોથી સદી એકસો અઠ્ઠાણું બોલમાં ફટકારી હતી. તો શેરબજાર સતત ત્રીજા ટ્રેડિંગ સેશનમાં તેજી સાથે બંધ થયું હતું. સેન્સેક્સ બસો સત્યાવીસ પોઈન્ટ મજબૂત થઈને બોતેર હજાર પચાસ અને નિફ્ટી એકોતેર પોઈન્ટ મજબૂત થઈને એકવીસ હજાર નવસો દસ પર બંધ રહી હતી. પીએસયુ બેંક ઇન્ડેક્સમાં ત્રણ પોઈન્ટ પચીસ ટકા અને ઓઇલ એન્ડ ગેસ ઇન્ડેક્સમાં લગભગ બે પોઈન્ટ પાંચ ટકાની મજબૂતાઈ નોંધાઈ. સેન્સેક્સના ટોપ થર્ટીમાં સોળ શેર ઉછાળા સાથે અને ચૌદ શેર ઘટાડા સાથે બંધ રહ્યા. Mahindra and Mahindra top gainer share હતા, લગભગ સાત ટકા મજબૂત રહ્યા હતા અને એક્સિસ બેંક લગભગ બે ટકા ઘટીને ટોપ લૂઝર શેર રહ્યા હતા.
તો ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં લસણના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. અહીં લસણનો ભાવ સાંભળી સામાન્ય ગ્રાહકોમાં નિરાશા વ્યાપી છે તથા વેપારી અને દુકાનદારોને નુકસાન થઈ રહ્યું છે.
ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં લસણની કિંમત ત્રણસો રૂપિયા પ્રતિ કિલોને પાર પહોંચી ગઈ છે. સામાન્ય માણસ માટે હવે લસણ ખરીદવું મુશ્કેલ બન્યું છે. લસણના વધતા ભાવની સીધી અસર દુકાનદારો પર પણ પડી રહી છે, જેને કારણે દુકાનમાં લસણનો સ્ટોક ઓછો કરવો પડી રહ્યો છે.
इसमें लहसुन अब की बार बहुत ज़्यादा महंगा है, क्योंकि इसकी फसल बहुत आमदनी है, इसमें बहुत कम थी, इसे विदेश से मंगाया गया। जो देख रहे हैं बड़ी बड़ी लहसुन, ये विदेश से मंगाया गया है। और ये इस समय सोलह सौ रुपये नंबर मंडी में है और तीन सौ साठ रुपये किलो हम लोग फुटकर बेचते हैं। पहले एक किलो लोग लेते थे, जब अस्सी रुपये किलो साठ रुपये किलो था तब एक किलो लेते थे, अब लोग ढाई सौ ग्राम लेते हैं।
जी साढ़े तीन सौ में बेच रहे हैं जी। पहले लाते थे पचास किलो का कट्टे, अब लाना पड़ रहा है पाँच पाँच किलो का। ठीक इतना महंगाई में जी जितने की मेरी सब्जी नहीं उतने का तो लहसुन का कट्टा पड़ जावे।
तो बिक्री होती है?
अब जी बाबू इतना है कि पहले पचास जितना बिकता था उतना पाँच नहीं चलता जाता है।
ગ્રાહકોની ફરિયાદ છે કે લસણના સતત વધતા ભાવે તેમનું બજેટ વિખેરી નાખ્યું છે.
लहसुन नब्बे का ढाई सौ ग्राम।
ढाई सौ ग्राम।
हाँ, मैं बीस रुपये का लिया, बीस रुपये का।
कितने का लिए हैं आप? कितना मिला?
मेरे को मिला साठ ग्राम, साठ ग्राम।
साठ ग्राम।
हाँ हाँ, लहसुन बहुत महंगा है।
तो लहसुन महंगा है?
अभी पूछा गया है दुकानदार से तो कोई तीन सौ बीस बताता है, कोई साढ़े तीन सौ बताता है, छोटी वाली कोई कहता है ढाई सौ तीन सौ है। अब यही चीज़ अगर दो ढाई महीना पहले लगाया जाए तो सौ के छः किलो, सौ का पाँच किलो था। अब तो मन ही नहीं कहता कि लहसुन को लिया जाए, लेकिन घर वाले तरस हुए रहते हैं कि लहसुन लेके आओ, नहीं तो चटनी नहीं मिलेगा आपको खाने के लिए।
આ વર્ષે લસણનું ઉત્પાદન સામાન્ય કરતાં ઓછું થવાને કારણે બજારની માંગ માત્ર આયાતી સ્ટોકમાંથી સંતોષવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં લસણના ભાવ ટૂંક સમયમાં ઘટવાના કોઈ સંકેત દેખાઈ નથી રહ્યા. Bureau report, Praveg news.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.